કુંવારો આ શબ્દ સાંભળતા જ અમુકને એમ થતું હશે કે હું પણ આ જ લાઈનમાં આવું છું, અને પરણેલાઓને એમ થતું હશે કે કાશ કુંવારો જ સારો હતો, બરાબર ને? એક છે તારક મહેતા સિરિયલ, ખબર છે આ સિરિયલમાં કુંવારો કોણ છે? હા, સાચું સમજી ગયા ને? પોપટલાલ, જેના લગ્ન ન થતા હોય તેને કુંવારા કહેવાય છે, બરાબર ને? એમાં પણ ધીમે ધીમે ઉંમર થઈ જાય એટલે વાંઢા શબ્દ આવી જાય. તમે માણસો તો કુંવારા જોયા જ હશે, પણ ક્યારેય કુવારો કિલ્લો સાંભળ્યું છે? તમને એમ થાય કે કિલ્લા થોડા લગ્ન કરે તો એ કુંવારો કેમ? તો ચાલો આજના નોલેજ કોર્નર પર હું જાનવી નિમાવત તમને કુંવારા કિલ્લાની મસ્ત સ્ટોરી સંભળાવું. અલવરનો બાલા કિલ્લો એટલે કે કુવારો કિલ્લો રાજસ્થાનના સમૃદ્ધ વારસા અને ઇતિહાસનું પ્રતીક છે. આ કિલ્લાનું બાંધકામ પંદરમી સદીમાં હસન ખાન મેવાતી દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, જે પાછળથી વિવિધ શાસકોના શાસન હેઠળ રહ્યું. આ કિલ્લો અરવલ્લી ટેકરીઓ પર લગભગ ત્રણસો મીટરની ઊંચાઈએ આવેલો છે. આ કિલ્લામાં છ મુખ્ય પ્રવેશદ્વાર છે: જયપોળ, સુરજપોળ, લક્ષ્મણપોળ, ચાંદપોળ, કૃષ્ણપોળ અને અંધેરી પોળ. તેમજ કિલ્લાની દિવાલોમાં ચારસો છેતાલીસ બંદૂકના છિદ્રો છે, જે દુશ્મનો પર ગોળીઓ ચલાવવા માટે બનાવવામાં આવ્યા હતા. ઇતિહાસમાં આ કિલ્લા પર ક્યારેય કોઈ યુદ્ધ નથી થયું, જેના કારણે તેને કુવારો કિલ્લો કહેવાય છે.